ભારતીય જનતા પાર્ટીની લોકસભા સાંસદ અને અભિનેત્રી કંગના રનૌતે ત્રણ રદ કરાયેલા કૃષિ કાયદાઓ પર પોતાનું નિવેદન પાછું ખેંચ્યું છે. આ નિવેદનને કારણે તે ચારે બાજુથી ઘેરાઈ ગઈ હતી. જ્યારે વિપક્ષી પાર્ટીઓ કંગના પર નિશાન સાધી રહી હતી, ત્યારે બીજેપીએ કંગનાના નિવેદનથી દૂરી લીધી હતી અને પાર્ટીએ તેને તેમનું અંગત નિવેદન ગણાવ્યું હતું. ત્યારે આવી સ્થિતિમાં વિવાદ વધ્યા બાદ હવે કંગનાએ પોતાનું નિવેદન પાછું ખેંચી દીધું છે. કંગનાએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોમાં મીડિયાએ ખેડૂત કાયદાને લગતા કેટલાક પ્રશ્નો પૂછ્યા અને મેં સૂચન કર્યું કે ખેડૂતોએ વડાપ્રધાનને ખેડૂત કાયદો પાછો લાવવા વિનંતી કરવી જોઈએ. જોકે મારા આ નિવેદનથી ઘણા લોકો નિરાશ થયા છે એમ કહી પોતાના નિવેદન પર ખેદ વ્યક્ત કરતા પોતાના શબ્દોને તેણે પાછા ખેંચ્યા હતા અને કંગનાએ માફી પણ માંગી હતી. તો ઉલ્લેખનીય છે કે કંગનાએ કૃષિ કાયદા પર આપેલા નિવેદનને લઈને ભારે હોબાળો થવા પામ્યો હતો. તો કોંગ્રેસે આ મામલે ભાજપને પણ ઘેરી હતી. તો ભાજપે પણ કંગનાના નિવેદનથી દૂરી બનાવી હતી, જેથી કંગનાને વિવાદ વધતા આખરે માફી માંગવી પડી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.